રાજ્યના નવા DGP તરીકે ચાર્જ સંભાળતાની સાથે ડોક્ટર KLN રાવે કામગીરી શરૂ કરી દીધી છે. નવા DGP તરીકે ડોક્ટર KLN રાવનું નામ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના હાલના DGP વિકાસ સહાય સત્તાવાર રીતે તો 6 મહિના પહેલા જ નિવૃત્ત થવાના હતા, પરંતુ તેમને 31 ડિસેમ્બર સુધીનું એક્સટેન્શન આપવામાં આવ્યું હતું, જે હવે પૂરું થયું છે. રાવ વર્ષ 1992ની બેચના આઈપીએસ અધિકારી છે. રાજ્ય પોલીસ વડા તરીકે અત્યારે કાયમી DGP નહીં, પરંતુ ઇન્ચાર્જ DGP તરીકે ડોક્ટર KLN રાવને મૂકવામાં આવ્યા છે. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય આજે નિવૃત્ત થઈ ગયા છે, ત્યારે તેમની જગ્યાએ ચાર્જ આપવા માટે ઇન્ચાર્જ પોલીસ વડાની નિમણૂક કરવાની હોવાથી અત્યારે હાલમાં ડોક્ટર KLN રાવને ઇન્ચાર્જ DGP બનાવવામાં આવ્યા છે. ગુજરાત રાજ્ય પોલીસ વડા તરીકે કોને મૂકવા તેની અવઢવ છેલ્લા કેટલાય સમયથી ચાલી રહી હતી, ત્યારે રાજ્યના નવા કાયમી પોલીસ વડાની જગ્યાએ હાલમાં ઇન્ચાર્જ DGP તરીકે ડોક્ટર KLN રાવને મૂકવામાં આવ્યા છે. રાજ્યના નવા in charge director general of police તરીકે ચાર્જ સંભાળતાની સાથે જ ડોક્ટર KLN રાવે કામગીરી શરૂ કરી દીધી છે. ચાર્જ સંભાળ્યા બાદ તેઓ જાતે જ પેટ્રોલિંગ પર નીકળ્યા હતા. ડોક્ટર KLN Rao Gandhinagar શહેરમાં 31 ડિસેમ્બરની રાત્રિ દરમિયાન ગોઠવાયેલા પોલીસ બંદોબસ્તનું નિરીક્ષણ કરવા માટે વિવિધ વિસ્તારોમાં ફર્યા હતા. આ દરમિયાન તેમણે અલગ અલગ સ્થળોએ પોલીસ વ્યવસ્થા, પેટ્રોલિંગ અને સુરક્ષા વ્યવસ્થાનો તાગ મેળવ્યો હતો.
અમારા ફોકસ એરિયા એ રહેશે કે જે ગુનેગારો છે એના ઉપર નિયંત્રણ રાખે, કંટ્રોલ રાખે અને જે પીડિત વર્ગ છે એ લોકોના પર સંવેદના રાખે અને તમામને ન્યાય મળે અને જે વિશ્વાસ છે પ્રજાને પોલીસ ઉપર એ વધુ મજબૂત થાય, એ દિશામાં અમે આવતા દિવસોમાં કામ કરશું.